વડોદરા શહેરમાં આજે ગોત્રી ગાર્ડનના કર્મચારીઓ ઓછો પગાર અને મોડું વેતન મળતા હડતાલનો માર્ગ અપનાવ્યો છે. છેલ્લા 8 વર્ષથી ચાલી રહેલા શોષણ સામે કર્મચારીઓએ ખુલ્લેઆમ અવાજ ઉઠાવ્યો છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત ગોત્રી ગાર્ડનમાં કામ કરતા 30થી વધુ કર્મચારીઓ આજે હડતાલ પર ઉતર્યા. કર્મચારીઓનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા તેઓનો ઓછો પગાર આપવામાં આવે છે અને ઘણીવાર સમયસર પગાર ચૂકવતો નથી. કર્મચારીઓએ પાલિકા તંત્ર પાસે અનેક વખત રજૂઆત કરી હોવા છતાં યોગ્ય નિરાકરણ ન મળતા આજે તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો. કર્મચારીઓનું કહેવું છે કે તેમને પીએફ અને ઈએસઆઈ જેવી સુવિધાઓ પણ આપવામાં આવતી નથી. એટલું જ નહીં, કામ દરમિયાન સુરક્ષાની સુવિધાઓ પણ ન હોવાને કારણે અકસ્માતની પરિસ્થિતિમાં તેઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. કર્મચારીઓના આક્ષેપ મુજબ બગીચામાં વીજ વાયરો ખુલ્લા મુકાયેલા છે અને જરૂરી સેફ્ટી સાધનોનો અભાવ છે. એવા સંજોગોમાં ઓછા પગાર અને અનિયમિત વેતનથી તેમનું જીવન નિર્વાહ કરવું મુશ્કેલ બની ગયું છે.
પગાર વધારો, પગાર વધારો, પગાર વધારો.